હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમ ગરમ ખાવાની મજા પડે તેવા મરચાંના ring ભજીયા આપણે બનાવવાના છીએ. તો ring ભજીયા બનાવવાની એવી ટ્રીક આજે હું તમારી સાથે શેર કરીશ કે જેનાથી ભજીયા ક્રિસ્પી હોવાની સાથે તેલ પણ બિલકુલ ના રહે તેવા બનાવવાના છીએ. અને આ ભજીયાને બનતા લગભગ 10 મિનિટ જેવો ટાઈમ લાગતો હોય છે. તો તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થાય તેવા એકદમ crispy bhajiya તૈયાર થયા છે. તો ring ભજીયા બનાવવાનું આપણે શરૂ કરીએ. તો ring ભજીયા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ મરચાં લીધા છે. આ મરચાંમાં તીખાશ એકદમ ઓછી હોય છે, રેગ્યુલર મરચાં કરતાં થોડા જાડા હોય છે, જેથી રિંગ એની સારી બનતી હોય છે. જો તમને બીજા કોઈ મરચાં ભાવતા હોય તો તમે તે પણ મરચાં લઈ શકો છો અને તેની રિંગ બનાવી અને તેના ભજીયા બનાવી શકો છો. તો આ રીતે મેં અહીંયા મરચાંની મીડિયમ થિકનેસવાળી રિંગ કટ કરી લીધી છે. તો આ બધા જ મરચાંની રિંગ આ રીતે આપણે કટ કરી લેવાની છે. તો અહીંયા બધા જ મરચાંની રિંગ કટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને અંદરથી આ રીતે જે બીનો ભાગ હોય તેને કાઢી લઈશું. જો તમને વધારે તીખું ચાલતું હોય તો તમે તેને રાખી પણ શકો છો. આ સિવાય આપણે ભરેલા મરચાંના ભજીયા પણ બનાવવાના છીએ. તો આપણે આ કટ કરેલી બધી જ રિંગને આપણે એક મોટા પોળા બાઉલમાં લઈ લઈશું અને આપણે તેમાં 1 ચમચી મીઠું ઉમેરી દઈશું અને એક લીંબુનો રસ એડ કરી દઈશું. મેં અહીંયા મોટી સાઇઝનું લીંબુ લીધું છે એટલે એક એડ કર્યું છે. જો તમારી પાસે નાની સાઇઝના લીંબુ હોય તો તમારે 2 એડ કરવાના છે. તો આ રીતે લીંબુનો રસ એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. 10 મિનિટ માટે આપણે તેને ઢાંકીને રેસ્ટ આપી દઈશું. તો તમે જોઈ શકો છો કે 10 મિનિટ પછી મરચાંમાંથી આ રીતે પાણી છૂટું પડ્યું છે. તો આ પાણીને આપણે કાઢવાનું નથી અને આ જ પાણીમાં આપણે આપણા ભજીયાનું બેટર બનાવવાનું છે. તો આ ભજીયામાં આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, એટલા માટે આપણે તેમાં 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને એડ કરી દઈશું અને તીખા મરચાંને ઝીણું કટ કરીને એડ કરી લઈશું. એક બાઉલ કોથમરી અને ભજીયાના ટેસ્ટમાં ખૂબ જ વધારો કરે તેવા અજમા, અડધી ચમચી મરી પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર અને થોડી હળદર અને 2 મોટી ચમચી ચણાનો લોટ એડ કરીશું. અહીંયા તમારી પાસે ચોખાનો લોટ હોય તો તમે તે પણ એડ કરી શકો છો. જો વધારે લોટની જરૂર લાગે તો આપણે વધારે લોટ એડ કરી શકીએ છીએ, પણ અહીંયા મને હવે બધું બરાબર લાગે છે. તો આ મરચાં સાથે આ રીતે લોટ બરાબર કોટ થઈ ગયો છે. તો હવે આપણે તેને તરત જ ગરમ તેલમાં તળી લઈશું. ભજીયા બનાવવા માટે આપણે મીડિયમ ગરમ તેલ કરી લઈશું. તો હવે આ રીતે એક એક રિંગને આપણે ગરમ તેલમાં ઉમેરી લઈશું અને ભજીયાને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળી લઈશું.
આ રીતે ઝારાથી ચલાવતા રહીને ભજીયાને આપણે તળી લેવાના છે. તો આ રીતે બધા જ ભજીયા થોડા ક્રિસ્પી લાગે એટલે આપણે ગેસની સ્લો ફ્લેમ કરી લઈશું અને હલકા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. તો ભજીયાને તળાતા લગભગ 3થી 4 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. તો આવા એકદમ ક્રિસ્પી અને કુરકુરા લાગે એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો આ રીતે આપણે બીજા ભજીયાની રીંગને પણ તળી લઈશું અને પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો આ ક્રિસ્પી ભજીયાની રીંગને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. તો હવે આપણે બીજા આખા marcha na bhajiya બનાવવાના છીએ, તો તે બનાવી લઈએ. તો akha marcha na bhajiya બનાવવા માટે મેં અહીંયા ભાવનગરી લીલા મરચાં લીધા છે. આ મરચાં બહુ તીખા નથી હોતા. આ રીતે આપણે તેને વચ્ચેથી કટ કરી લઈશું અને તેના બિયા અને જે તેની નસો હોય છે તેને કાઢી લઈશું. આ રીતે જેટલા બી અને તેની નસો જેટલી નીકળે તેટલી આપણે કાઢી લેવાની છે. તો અહીંયા મેં આ મરચાંને મસાલો ભરવા માટે બી અને નસો કાઢીને તૈયાર કરી લીધા છે. તો હવે બધા જ મરચાંને એક બાઉલમાં લઈ લઈશ અને મરચાંમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું અને અડધું લીંબુ નાખી અને આ 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી મરચાંમાં જે તીખાશ હોય તે પણ ઓછી થઈ જાય અને મરચાં પણ સોફ્ટ થઈ જાય. તો ત્યાં સુધી આપણે તેમાં જે સ્ટફિંગ ભરવાનું છે તેની તૈયારી કરી લઈએ. તો સ્ટફિંગ માટે મેં અહીંયા જે ખાટું મીઠું ચવાણું આવે છે તે લીધું છે અને એક વાટકો ગાંઠિયા લીધા છે. તો અહીંયા ચવાણું અને ગાંઠિયા તમે તમારા મરચાંની સાઇઝ પ્રમાણે વધુ કે ઓછું લઈ શકો છો. હવે આપણે તેને આ રીતે અધકચરું વાટી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી વરિયાળી અને અડધી ચમચી આખા ધાણા, 1 ચમચી ખાંડ અને 1 ચમચી મીઠું એડ કરી લઈશું અને બધું બરાબર ક્રશ કરી લઈશું. તૈયાર થયેલા મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તેમાં 1 ચમચી મરી પાવડર, અડધી ચમચી અજમા, કોથમરી અને અડધા લીંબુનો રસ એડ કરી લઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી તેલ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું આ રીતનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે આ તૈયાર કરેલા મસાલાને આપણે આ રીતે મરચાંમાં ભરી લઈશું. આપણે અહીંયા ચવાણાનો મસાલો બનાવ્યો છે તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે બધા જ મરચાંને ભરીને આપણે રેડી કરી દેવાના છે.
તો અહીંયા આપણા બધા જ મરચાં ભરાઈ ગયા છે. તો હવે આપણે જે બાઉલમાં રીંગ ભજીયા બનાવ્યા હતા તે જ બાઉલમાં અડધું બાઉલ ચણાનો લોટ લઈ લઈશું અને એક ચમચી મીઠું એડ કરી દઈશું. થોડું પાણી એડ કરી આ રીતનું બહુ જાડું પણ નહીં અને પતલું પણ નહીં એવું ખીરું તૈયાર કરી લઈશું. તો આપણું આ ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આ રીતે એક મરચું મૂકી દઈશું અને આ રીતે બેટરથી તેને કોટ કરી લઈશું અને વધારાનું ખીરું નિતારીને આપણે તેને ગરમ તેલમાં તળવા માટે મૂકી દઈશું. તેલ એકવાર ગરમ થઈ જાય પછી હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. બધા જ મરચાંને આ રીતે લોટમાં કોટિંગ કરી અને આપણે તેને તળવા માટે મૂકી દઈશું. એકાદ મિનિટ જેટલું તળાવા દઈશું અને પછી મરચાંની સાઈડને આપણે ચેન્જ કરી લઈશું. મરચાંને આપણે મીડિયમ ફ્લેમ પર જ તળીશું તો જ મરચાં અંદરથી બરાબર સોફ્ટ થશે, નહીં તો મરચાં અંદરથી કાચા લાગશે. તો લગભગ 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને મરચાં તળાઈ ગયા છે. તો આ રીતે આપણે બધા જ મરચાંને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણા મરચાંના ભજીયા પણ સરસ તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વિંગ માટે લઈ લઈશું. તો અહીંયા આપણા એક જ સ્ટાઇલના ભજીયામાંથી ભરેલા મરચાંના ભજીયા અને રીંગ ભજીયા બનીને રેડી થઈ ગયા છે. તો વરસતા વરસાદમાં ગરમા ગરમ ભજીયાની મોજ લઈએ. આ મરચાંના ભજીયા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. બાળકો મરચાંના ભજીયા નથી ખાતા એટલા માટે એના માટે મેં અહીંયા એક બાઉલમાં કોબીજ, કેપ્સિકમ, મકાઈ, કોથમરી, આદુ મરચાં અને બીજા મસાલા એડ કરી તેમાં ચોખાના પૌવા પલાળીને એડ કર્યા અને 3થી 4 ચમચા ચણાનો લોટ એડ કરી અને આ રીતનું ખીરું તૈયાર કરી લીધું. અને બાળકોના ફેવરિટ મંચુરિયન ટેસ્ટના ભજીયાને તેલમાં પાડી લીધા અને 4થી 5 મિનિટ માટે ફ્રાય કરી અને બાળકોના ફેવરિટ ભજીયા તૈયાર કરી દીધા છે. તો તૈયાર છે આપણા મિક્સ ભજીયા. બહાર વરસાદ પણ ચાલુ છે અને ભજીયા પણ ગરમ ગરમ તૈયાર થઈ ગયા છે. તો આપણે જોઈ શકીએ છીએ કે મરચાંના ભજીયા પણ ખૂબ સરસ તૈયાર થયા છે. હું તમને આ રીતે કાપીને બતાવું તો તમે જોઈ શકો છો કે મરચું પણ અંદરથી એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે અને મસાલો પણ એકદમ સરસ તૈયાર થયો છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.